જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૪ વિષય ગણિત, પ્રકરણ નંબર 11, ઘડિયા અને ભાગાકાર. શ્યામાનો બગીચો. જુઓ, આ શ્યામા છે અને આ એનો બગીચો છે. શ્યામાએ પોતાના બગીચામાં સૂરજમુખી, ગુલાબ અને ગલગોટાના રોપા વાવ્યા. તેણે આ રોપાને 3 ક્યારીઓમાં રોપ્યા. તેનો બગીચો આવો દેખાય છે. જુઓ, આ છે સૂરજમુખી, આ બધા છે ગુલાબ અને આ છે ગલગોટા. જુઓ, મેં કેવી રીતે આ 18 રોપા ક્યારીઓમાં વાવ્યા. જુઓ, 3, આ 3 3 3ની કેટલી લાઈન? 3 4 5 6, 3ની 6 લાઈન, બરાબર? એટલે 3 6 કેટલા થાય? 18. 18 ગુલાબ છે, બરાબર? અને આ કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9, એટલે 9ની 2 લાઈન, 9 દુ 18. અને આ પણ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 ને 18. બધા રોપા 18 છે. શું કર્યું? સૂરજમુખીને 18 18 એક લાઈનમાં વાવ્યા, જ્યારે ગુલાબને શું કર્યું? 3 3ની 6 લાઈન બનાવી, એટલે કે 3 6, એટલે કે 3 6 18. અને શું કર્યું? 18 18ને એક જ લાઈન, એટલે કે 18 એકા 18. અને 9 9ની 2 લાઈન, એટલે કે 9 દુ 18, બરાબર? આ ત્રણ રીતે એણે રોપા વાવ્યા છે. જુઓ, મેં કેવી રીતે 18 રોપા ક્યારીઓમાં વાવ્યા. તો આપણે જોયું દરેક ફૂલોની ક્યારીની ગોઠવણી અલગ અલગ છે. જુઓ, ગુલાબને કેવી રીતે વાવ્યા છે? તો 3 3ની 6 લાઈન કરી છે, એટલે 6 તારી 18. તો કુલ 6 હારમાં દરેક હારમાં 3 રોપા વાવ્યા છે. સૂરજમુખી અને ગલગોટાને બીજી કઈ રીતે રોપી શકાય? તો 18 કયા ઘડિયામાં આવે? તો 6 તારી 18, 9 દુ 18, 6 6 ને 3 લાઈનમાં પણ રોપી શકાય, બરાબર? જુઓ, 2 2ની 9 લાઈન પણ કરાય, કે 2 રોપા પાછા 2 રોપા, એવી રીતે 9 લાઈન, એટલે 2 ગુણ્યા 9, તો 9 9ની 2 લાઈન કરાય અથવા 2 2ની 9 લાઈન પણ કરાય, એટલે 2 નવા 18. પછી 3 3ની 6 લાઈન કરી છે, એ રીતે 6 6ની 3 લાઈન પણ કરાય. પહેલામાં 6, પછી 6 અને પછી 6, એ રીતે પણ કરાય. તો જુઓ, 3 ગુણ્યા 6, બરાબર? 3 6 18, એટલે કે ખાલી જગ્યા હારમાં ખાલી જગ્યા રોપા છે, એટલે ત્રણ હારમાં 6 રોપા. 9 દુ 18, એટલે કે 9 હારમાં દરેકમાં 2 રોપા છે. તમે પણ તમારો પોતાનો બગીચો બનાવી શકો. એવો બગીચો દોરો કે જેમાં ફૂલોની ક્યારીમાં કુલ 48 રોપા હોય. દરેક હારમાં રોપાની સંખ્યા એક સરખી હોવી જરૂરી છે. બરાબર? 48 રોપા છે. તો હવે 48 રોપાને કેવી રીતે આપણે કરી શકીએ? 12 ચોક 48. તો 12 12 રોપાની 4 લાઈન કરાય અથવા 4 4 રોપાની 12 લાઈન કરાય. બરાબર? પછી 24 દુ 48, તો 24 24 રોપાની 2 લાઈન અથવા 2 2 રોપાની 24 લાઈન. તો આ રીતે પણ આપણે બનાવી શકીએ. અભરાઈમાં બરણીઓ. ભીમાએ 30 જગ માટે છાજલી બનાવી. આ એક લાંબી છાજલી હતી. તેમાં 2 પંક્તિઓ છે. દરેક હારમાં બરાબર એક સરખી સંખ્યામાં જગ રાખેલ છે. જુઓ, 2 પંક્તિઓ, 2 લાઈન આપી છે અને 30 જગ માટે છાજલી છે. 30 જગ માટે છાજલી છે, તો કેટલા થયા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. 15ની 2 લાઈન એટલે કે 15 દુ 30 થઈ જાય. બરાબર? શું તમે બીજી કોઈ રીતે 30 જગ માટે છાજલી બનાવવાનું વિચારી શકો? તો કઈ રીતે 30 થાય? તો 10 તારી 30 થાય, 5 6 30 થાય. બરાબર? એટલે કે 10 10ની 3 લાઈન હોય, અહીંયા જેવી રીતે 1 અને 2 લાઈન છે એવી અહીંયા ત્રીજી લાઈન કરી દઈએ તો શું થાય? પહેલી લાઈનમાં 10, બીજી લાઈનમાં 10 અને ત્રીજી લાઈનમાં 10. આવી રીતે 30 જગ આવી જાય. અથવા 6 પચા 30. તો તમે છાજલીમાં કેટલા કરી શકો? 5 લાઈન કરી શકો અને દરેકમાં કેટલા મૂકવાના છે જગ? 6 જગ. તો આ રીતે પણ છાજલી બની શકશે. એક છાજલી દોરો, તેમાં દર્શાવો કે તમે દરેક હારમાં નાની મોટી કેટલી બરણી ગોઠવી શકો છો. તે જગ્યાએ કુલ કેટલી હાર છે? શું તમારા મિત્રએ કોઈ અલગ રીતે છાજલી દોરેલ છે? તો હમણાં આપણે જોઈ ગયા. જુઓ, મને સાતનો ઘડિયો નથી આવડતો. બંટી બોલે છે, મને સાતનો ઘડિયો નથી આવડતો. મને 5 સુધીના ઘડિયા આવડે છે, પરંતુ એક સરળ રીત પણ છે. હું સાતનો ઘડિયો 2 અને 5ના ઘડિયાનો ઉપયોગ કરીને બનાવી શકું છું. જુઓ, સાતનો ઘડિયો નથી આવડતો, પણ 2 વત્તા 5 બરાબર 7 થાય. તો 2 એકા 2, 5 એકા 5, 5 5 7. હવે 2નો ઘડિયો, 2 દુ 4, 2 તારી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છ 12, 2 સત્તા 14 વત્તા શું કરવાનું? પાંચનો ઘડિયો, 5 દુ 10, 5 તારી 15, 5 ચોક 20, પાંચ પાછું પાછું 25, 5 છ 30, 35. 10 ને 4 14, એટલે 7 દુ 14, 15 ને 6, 6 ને 5 11, 1 ને 1 2, એટલે 7 તારી 21, બરાબર? 20 ને 8 28, 7 ચોક 28, 25 ને 10 35, 7 પંચા 35. જુઓ, 2 ને 0 2, 3 ને 1 4, 4 ને 5 9, 3 ને 1 4, 7 છ 42, 7 7 49, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16, 2 નવા 18, 2 દાન 20. એવી રીતે પાંચનું, 5 અઠ્ઠા 40, 5 નવા 45, 5 દાન 50. જુઓ, 6 ને 0 6, 4 ને 5, 8 ને 5 13, 4 ને 1 5 ને 1 6, 0 0 0, 5 ને 2 7, બરાબર? 7 7 49, 7 અઠા 56, 7 નવા 63 અને 7 દાન 70. તો આ રીતે તમે કોઈ ઘડિયો ના આવડતો હોય તો આપણે આ કેવું કર્યું? સાતના ઘડિયો નથી આવડતો તો 5 વત્તા 2 7 થાય, તો 2નો ઘડિયો વત્તા 5નો ઘડિયો બરાબર 7નો ઘડિયો આપણે બનાવી દીધો. તો કોઈ ઘડિયો ના આવડે તમે આ રીતે બનાવી શકો છો. જુઓ, 2નો ઘડિયો, 2 એકા 2, 2 દુ 4, 2 તારી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છ 12, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16, 2 નવા 18, 2 દાન 20. હવે પાંચનો ઘડિયો, 5 એકા 5, 5 દુ 10, જેવી રીતે 2 દુ 4, 5 દુ 10, બરાબર? આ દેખાય છે? 2 તારી 6 તો 5 તારી 15, 2 ચોક 8 તો 5 ચોક 20, 2 પંચા 10 તો પાછું પાછું 25, 2 છ 12 તો 5 છ 30, 2 સત્તા 14 તો 5 સત્તા 35, 2 અઠ્ઠા 16 તો 5 અઠ્ઠા 40, 2 નવા 18 તો 5 નવા 45, 2 દાન 20 તો 5 દાન 50, બરાબર? એટલે શું કરવાનું છે? આ જે જવાબ આવે છે એનો સરવાળો, 5 વત્તા 2 7 એકા 7, 10 ને 4 14, 7 દુ 14, 15 ને 6 21, 20 ને 8 28, 25 ને 10 35, 30 ને 12 42, 35 ને 14 49, 40 ને 16 56, 18 ને 45 63 અને 20 ને 50 70. બરાબર? તો આ રીતે ઘડિયા બને. જુઓ, મેં કેવી રીતે પીળા ખાનાની બે સંખ્યાનો સરવાળો કરી સાતનો ઘડિયો મેળવ્યો. આહા, આ તો સરળ છે. હું પણ આ રીતે સાતનો ઘડિયો 4 અને 3ના ઘડિયાનો ઉપયોગ કરીને બનાવી શકું. તો જેવી રીતે 5 વત્તા 2 7 થાય, એવી રીતે 4 વત્તા 3 પણ 7 થાય. તો શું કરાય કે 4નો ઘડિયો વત્તા 3નો ઘડિયો બરાબર 7નો ઘડિયો થઈ જાય. જુઓ, 4 એકા 4, 3 એકા 3, 4 ને 3 7, તો 7 એકા 7 થઈ ગયા. 4 દુ 8, 3 દુ 6, તો 8 ને 6 14, 7 દુ 14 થઈ ગયા. 4 તારી 12, 3 તારી 9. હવે 9 ને 2 10, 11 અને 1 ને 1 2, તો 7 તારી 21 થઈ ગયા. 4 ચોક 16, 3 ચોક 12, 6 ને 2 8, 1 ને 1 2, 7 ચોક 28, 4 પંચા 20, 3 પંચા 15, તો 5 5, 2 ને 1 3, બરાબર? 7 પંચા 35 થઈ ગયા. 4 છ 24, 3 છ 18, 8 ને 4 12, 2 ને 1 3 ને 1 4, 7 છ 42, 4 સત્તા 28, 3 સત્તા 21, 8 ને 1 9, 2 ને 2 4, 7 7 49, 4 અઠા 32, 3 અઠા 24, 4 ને 2 6, 3 ને 2 5, 7 અઠા 56, 4 નવા 36, 3 નવા 27, 6 ને 7 13, 3 ને 1 4 ને 2 6, 7 નવા 63 અને 4 દાન 40, 3 દાન 30, 4 ને 3 7, પાછળ 0, 7 દાન 70. તો આ રીતે પણ 7નો ઘડિયો બનાવી શકાય. જુઓ, અહીંયા છે, તમે 12નો ઘડિયો લખવા કયા બે ઘડિયાનો ઉપયોગ કરી શકો? 10 ને 2 12, બરાબર? પછી 7 ને 5 12, 8 ને 4 12, બરાબર? તો આ રીતે આ બધા ઘડિયાનો ઉપયોગ કરીને 12નો ઘડિયો તમે બનાવી શકો.
કેટલી બિલાડીઓ? ગાયત્રીની કેટલીક બિલાડીઓ એક ખોખાની રમત રમતી હતી. જ્યારે તેણે ગણવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેને માત્ર પગ જ દેખાતા હતા. તેણે 28 પગ ગણ્યા. તો ખોખામાં કેટલી બિલાડીઓ છે? જુઓ, 2, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28. ચાર પગની એક બિલાડીના હોય તો 28 પગ કેટલી બિલાડીના હોય? માટે શું કરવાનું? ક્રોસ ગુણાકાર. તો 28 ભાગ્યા 4, 4 છંગ 24, 4 સત્તા 28. કેટલી બિલાડી થઈ? કેટલી બિલાડી થઈ? 7. જુઓ, આ 4 એક બિલાડી, આ 4 પગ બીજી બિલાડી, આ ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી અને સાતમી. બરાબર? 7 બિલાડી થઈ. જુઓ, 4 પગ એક બિલાડી, 8 પગ બે બિલાડીના. 4 દુ 8, 4 તારી 12, 4 ચોક 16, 4 પંચા 20, 4 છ 24, 4 સત્તા 28, 4 અઠા 32. બરાબર? 12 પગ કેટલી બિલાડીના? 3 બિલાડીના. 16 પગ 4 બિલાડીના, 20 પગ 5 બિલાડીના, 24 પગ 6 બિલાડીના, 28 પગ 7 બિલાડીના. અહીંયા આપણને 28 પગ પૂછ્યા છે તો કેટલી બિલાડીના થાય? 7 બિલાડીના. બરાબર? કારણ કે 7 ચોક 28, તો 28 પગ એટલે 7 બિલાડીઓ થાય. મીનાએ તેની મરઘીના બચ્ચાને ખોખામાં મૂક્યા. તેણે પણ તેના પગ ગણ્યા તો 28 થયા. તેમાં મરઘીના કેટલા બચ્ચા છે? તો મરઘીના કેટલા પગ હોય? 2 પગ હોય. બરાબર? મરઘીના બચ્ચાને 2 પગને એક બચ્ચાના હોય તો 28 પગ કેટલા બચ્ચાના? તો 28 ભાગ્યા 2, 2 એકા 2, 2 ચોક 8. બરાબર? કેટલા થયા? 14. તો મરઘીના કેટલા બચ્ચા છે? 14 બચ્ચા છે. લીલા 21 દિવસ સુધી શાળાએ ગઈ ન હતી. તે કેટલા અઠવાડિયા સુધી શાળાએ ન ગઈ? તો 7 દિવસનું એક અઠવાડિયું, માટે 21 દિવસમાં કેટલા અઠવાડિયા? તો 21 ભાગ્યા 7. બરાબર? ક્રોસ ગુણાકાર. 7 તારી 21. બરાબર? 7 તારી 21 થાય. 7 7 કેન્સલ, કેટલા બચ્યા? 3. ઓકે, આ રીતે તમારે લખાય. તો 3 બચ્યા.
તો કેટલા અઠવાડિયા સુધી નહીં ગઈ શાળાએ? તો લીલા 3 અઠવાડિયા સુધી શાળાએ ગઈ નહીં. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. અને મારા ચેનલના ડિસ્ક્રિપ્શનમાં તમને મારી ટેલિગ્રામની લિંક મળી જશે, જેમાં સબસ્ક્રાઈબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.